સુરત મહાનગરપાલિકાનું બજેટ 1003.92 કરોડ મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયો છે. આ રજૂ થયેલા ડ્રાફ્ટ બજેટમાં 9602.81 કરોડ, રાબ બજેટમાં 401.11 કરોડનો વધારો, કર દરમાં કોઈ પણ પ્રકારના વધારા વગર બજેટ રજૂ થયું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ થયેલા ડ્રાફ્ટ બજેટ 960.2.81 કરોડ, રાબ બજેટમાં 401.11 કરોડનો વધારો કર દરમાં કરવામાં આવ્યો છે અને કર દરમાં કોઈ પણ પ્રકારના વધારા વગર બજેટ રજૂ કર્યું છે. ફૂલ રેવન્યુ ખર્ચ 5100.98 કરોડ, કુલ કેપિટલ ખર્ચ 4902.94 કરોડ, રેવન્યુ ખર્ચમાં 60.22 કરોડનો વધારો કરાયો છે. કેપિટલ ખર્ચમાં 340.89 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. બજેટમાં સૌથી વધુ ડામર રોડને બદલે હવે શહેરના ટીપી રોડ સિમેન્ટના પાછળ ખર્ચ કરાશે તેમ જણાવવામાં આવ્યું હતું.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ રૂપિયા 9603 કરોડના બજેટમાં રૂપિયા 4401 કરોડનો વધારો કરી રૂપિયા 10,004 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં 4562 કરોડની જોગવાઈમાં 341 કરોડનો વધારો કરી 4903 કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં 5041 કરોડમાં રૂપિયા 60 કરોડનો વધારો કરી 5101 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે 57 જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.